જય શ્રી કૃષ્ણ પ્રિય ભક્તજનો, હવે આપણે સાંભળીશું ફાગણ સુદની આમલકી એકાદશીની કથા વાર્તા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, મોટું ફળ આપનારા વિજયા એકાદશીનું મહાત્મય તમારી પાસેથી મેં સાંભળ્યું. હવે ફાગણ માસના શુક્લ પક્ષમાં કઈ અગિયારસ આવે છે તે હવે તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, આ એકાદશીને આમલકી એકાદશી કહેવાય છે. એનું વ્રત કરવાથી વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. હવે હું તમને એ પ્રસંગ કહું છું જે રાજા માધાંતાના પૂછવાથી મહાત્મા વશિષ્ઠે એને કહી સંભળાવ્યો હતો. માંધાતા નામના રાજાએ વશિષ્ઠ ઋષિને પૂછ્યું, હે બ્રાહ્મણોમાં અતિ શ્રેષ્ઠ ગુરુદેવ, આ આમલકી એકાદશી કયા કારણના લીધે સર્વ પાપોની નાશ કરવાવાળી છે? કયા કારણના લીધે એ પવિત્ર કહેવાય છે? તેમજ કયા કારણના લીધે આમળાના વૃક્ષ નીચે બેસીને એનું વ્રત તથા જાગરણ કરવાથી 1000 ગાયોના દાન કર્યાનું ફળ મળે છે? તેમજ આ આમળાનું વૃક્ષ કયા કારણના લીધે પવિત્ર કહેવાયું? તેમજ આ આમળાનું વૃક્ષ ક્યારે કેવી રીતે ઉત્પન્ન થયું તે વિસ્તારપૂર્વક કહેવાની કૃપા કરો. વશિષ્ઠે કહ્યું, હે મહાભાગ્યવાન રાજા, આ પૃથ્વી પર આમળાનું વૃક્ષ કેવી રીતે ઉત્પન્ન થયું તે હું તમને કહું છું. આમળાનું વૃક્ષ પવિત્ર છે અને બધા પાપોનો નાશ કરવાવાળું છે. પ્રલયના સમયે આ સ્થાવર જંગમ જગત નાશ પામ્યું હતું અને સમુદ્રરૂપ બની ગયું હતું. એ સમયે દેવતાઓ તથા અસુરો, યક્ષો, રાક્ષસો, સર્પો વગેરે નાશ પામ્યા હતા. માત્ર દેવોના આદિ દેવેશ્વર સનાતન પરમાત્મા પરબ્રહ્મ પોતાના અવિનાશી અને નિર્વિકાર મૂળ સ્વરૂપે જ પોતે એકલા જ રહ્યા હતા. ત્યાર પછી થોડોક સમય વ્યતીત થયો. એ સમયે એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી વિષ્ણુના મુખમાંથી ચંદ્રના ક્રાંતિવાળું થૂકનું એક ટીપું જમીન પર પડ્યું હતું. એ થૂકના ટીપામાંથી આપોઆપ આમળાનું એક વિશાળ વૃક્ષ ઉત્પન્ન થયું હતું. બધા વૃક્ષોમાં આ આદિ વૃક્ષ કહેવાય છે, આથી એને પવિત્ર ગણવામાં આવે છે. ત્યાર પછી સમસ્ત પ્રજાનું સર્જન કરવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા. બ્રહ્માજીએ પ્રજા ઉત્પન્ન કરી, જેમાં દેવતાઓ, દાનવો, ગાંધર્વો, યક્ષો, રાક્ષસો, નાગ તેમજ નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિ, ઋષિઓ, મુનિઓ વગેરે હતા. ત્યાર પછી દેવતાઓ અને ઋષિ મુનિઓ જ્યાં આ આમળાનું વૃક્ષ ઉત્પન્ન થયું હતું ત્યાં આવ્યા. હે મહાભાગ્યવાન રાજા, એ વૃક્ષને જોઈને દેવો અને ઋષિઓ અત્યંત આશ્ચર્ય પામ્યા. એકબીજાની સામે જોઈ ઉત્કુંઠતાપૂર્વક તે વૃક્ષને ધારી ધારીને જોવા લાગ્યા. ત્યાં જ ઊભા ઊભા વિચાર કરવા લાગ્યા, બીજા વૃક્ષો તો અમે ઓળખીએ છીએ, પરંતુ આ વૃક્ષ ઓળખી શકાતું નથી. એમને આવી રીતે વિચાર કરતા જોઈ આકાશવાણી થઈ, હે દેવતાઓ, હે મહર્ષિઓ, આ આમળાનું વૃક્ષ છે. તે સર્વશ્રેષ્ઠ હોય ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. આ આમળાના વૃક્ષનું માત્ર સ્મરણ કરવાથી ગાયોનું દાન કર્યાનું ફળ મળે છે. આ આમળાના વૃક્ષને સ્પર્શ કર્યાથી 2 ગણા પુણ્યને તેમજ તેના ફળ ખાવાથી 3 ગણા પુણ્યને પામો છો. એટલા માટે હંમેશા આમળાના વૃક્ષની સેવા પૂજા કરવી જોઈએ. આ આમળાનું વૃક્ષ સર્વ પાપોને દૂર કરનારું છે તેમજ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય હોય તે વૈષ્ણવ વૃક્ષ કહેવાય છે. આ આમળાના વૃક્ષના મૂળમાં શ્રી વિષ્ણુ રહે છે. તે મૂળમાં ઉપરના ભાગમાં ભગવાન બ્રહ્મા રહે છે. તેના થડમાં ભગવાન રુદ્ર રહ્યા છે. તેની શાખાઓમાં બધા મુનિઓ રહ્યા છે અને નાની નાની ડાળીઓમાં બધા દેવતાઓ રહ્યા છે. એના પાંદડામાં બધા જ દેવો રહે છે. એના ફૂલોમાં મરુત એટલે પવનદેવ રહે છે. આમ આમળાના વૃક્ષમાં બધા દેવો વાસ કરે છે. એના કારણે ભગવાન વિષ્ણુના ભક્તોએ એ વૃક્ષ પરમ પવિત્ર હોય પૂજવા યોગ્ય છે. આ પ્રમાણે આકાશવાણી સાંભળી ઋષિઓ તેમજ દેવતાઓ બોલ્યા, અમે આપને જોઈ શકતા નથી કે ઓળખી શકતા નથી. આપ કોણ છો? દેવતા છો કે અન્ય વ્યક્તિ છો? આપ અમને સાચે સાચું કહો. આકાશવાણી થઈ, જે સર્વ પ્રાણી પદાર્થના કર્તા છે, સર્વ ભુવનોના જે સૃષ્ટા છે, છતાંય વિદ્વાન પુરુષોને જેમનું દર્શન કરવું મુશ્કેલ છે, તે જ હું સનાતન ભગવાન વિષ્ણુ છું. દેવોના દેવ ભગવાન વિષ્ણુનું આવું કહેવું સાંભળીને બ્રહ્માના પુત્રો, દેવો અને મહર્ષિઓના નેત્રો આશ્ચર્યથી ચકિત થઈ ઉઠ્યા. એમને ઘણું વિસ્મય થયું. તેઓ બધાએ આદિ અંત રહિત ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. દરેક પ્રાણી પદાર્થના આત્મા રૂપે થયેલા આત્મા તથા પરમાત્મા તમને નમસ્કાર હો. પોતાના મહિમાથી ક્યારેય ચ્યુત ન થનારા અચ્યુત તમને નિત્ય નમસ્કાર હો. અન્ન રહિત પરમેશ્વરને વારંવાર પ્રણામ હો. તમે દામોદર કવિ તથા યજ્ઞેશ્વર તમને નમસ્કાર હો. આ પ્રમાણે દેવો અને મહર્ષિઓએ સ્તુતિ કરી ત્યારે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને બોલ્યા, હું તમને કયું વરદાન આપું? દેવો અને મહર્ષિઓએ કહ્યું, હે ભગવાન, જો આપ સંતુષ્ટ થયા હોય તો અમારા હિતને માટે કયો વ્રત બતાવો કે જે કરવાથી સ્વર્ગ અને મોક્ષ મળે. વળી જે વ્રત ધન ધાન્ય આપનાર, પુણ્યદાયી, પવિત્ર આત્માને સંતોષ આપનાર, થોડા પરિશ્રમથી થઈ શકે એવું હોય અને જે વ્રતોમાં ઉત્તમ હોય તે વ્રત અમને કહો. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવો, હે મહર્ષિઓ, ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં જે બારસ પુષ્ય નક્ષત્રથી યુક્ત હોય તે બારસયુક્ત એકાદશી મહાપુણ્યદાયી હોય, મોટા મોટા પાપોનો નાશ કરનાર છે.
હે ઉત્તમ બ્રાહ્મણો, એમાં જે વિશેષ કર્તવ્ય કરવાનું હોય છે તે તમે સાંભળો. જે સ્થળે આમળાનું વૃક્ષ હોય તે સ્થળે જઈ મનુષ્યએ એ બારસયુક્ત એકાદશીના વ્રતનું જાગરણ અવશ્ય કરવું જોઈએ. એથી વ્રત કરનાર મનુષ્ય બધા પાપોમાંથી છૂટી જાય છે અને 1000 ગાયોનું દાન કર્યાનું ફળ મળે છે. હે બ્રાહ્મણો, વ્રતોમાં ઉત્તમ આ વ્રત મેં તમને કહ્યું છે, કારણ કે એ પુષ્ય નક્ષત્ર યુક્ત બારસ તિથિયુક્ત એકાદશીનું વ્રત કરી જે ભગવાન વિષ્ણુનું ભક્તિભાવપૂર્વક પૂજન કરે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ વિષ્ણુલોકમાં જાય છે. દેવો તથા મહર્ષિઓએ પૂછ્યું, હે ભગવાન, એ વ્રતની વિધિ તમે અમને કહો. કઈ વિધિથી એ વ્રત પરિપૂર્ણ થાય છે? એ વ્રતની વિધિમાં કયા કયા મંત્ર બોલાય છે? કયા નમસ્કારો કરવાના હોય છે? અને એ વ્રતમાં કયા દેવતાની પૂજા કરવામાં આવે છે? વળી એ વ્રતમાં કયા પ્રકારે દાન દેવાય છે? કયા પ્રકારે સ્નાન કરાય છે? પૂજાની કઈ વિધિ છે? તેમજ પૂજા મંત્ર અને અધ્ય મંત્ર કયા કયા છે તે અમને કહો. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ઉત્તમ બ્રાહ્મણો, આ વ્રતની જે વિધિ છે તે તમને બરાબર ધ્યાનથી સાંભળો. એ પુષ્ય નક્ષત્રવાળી બારસયુક્ત એકાદશીની તિથિએ પ્રાતઃકાળે વહેલા ઉઠી દાંતન કર્યા પછી આ પ્રમાણે સંકલ્પ કરવો. હે કમળની પાંખડીઓ જેવા નેત્રવાળા અચ્યુત ભગવાન, હું એકાદશીના વ્રત નિમિત્તે ઉપવાસ કરીને બીજા દિવસે ભોજન કરીશ. તમે મને તમારા શરણમાં લ્યો. આવો નિયમ લીધા પછી પતિત, ચોર, પાખંડી, દુરાચારી, મર્યાદાને તોડનાર તથા ગુરુપત્ની સાથે વ્યભિચાર કરનાર લોકો સાથે બોલવું નહીં, તેમજ મનુષ્યએ પોતાને મનમાં કાબૂમાં રાખવું. ત્યાર પછી કોઈ નદી પર, તળાવ પર, કૂવા પર કે ઘેર સ્નાન કરવું. સ્નાન કર્યા પછી, હે વસુંધરા, તું ઘોડાના પગથી ખૂંદાયેલી છે, રથના પૈંડા વડે પીસાયેલી છે, તેમજ વિષ્ણુના પગથી ખૂંદાયેલી છે. હે માટી, મેં જે કંઈ દુષ્ટ કૃત્ય રૂપે કંઈ પણ પાપ કર્યું હોય તો તમે મારા શરીરને લેપાઈને દૂર કરો. ત્યાર પછી શુદ્ધ જળ વડે સ્નાન કરતી વખતે આ મંત્ર બોલવો. હે પાણી, તમે સર્વ પાણી પદાર્થના જીવન છો અને સર્વના શરીરનું રક્ષણ કરનાર છો, તેમજ સ્વદેજ અને ઉદ્રભીજ જાતિના જીવોના રક્ષક છો. તે બધાના રસોના પતિ તમને નમસ્કાર હો. આજે હું સ્નાન કરીને સર્વ તીર્થોમાં નહાયો છું, તેમજ બધા કુંડો, ઝરણા, નદીઓ તેમજ દેવોએ બનાવેલ સરોવરમાં નહાયો છું. મારું આ સ્નાન ઉપર કહેલા બધા સ્નાનોનું ફળ આપવાવાળું થાય. વ્રત કરનારે પરશુરામની મૂર્તિ બનાવવી જોઈએ. એ મૂર્તિમાં પોતાની શક્તિ અનુસાર એક માસો કે અડધો માસો સોનું ઉમેરવું જોઈએ. સ્નાન કર્યા પછી વ્રત કરનારને પોતાના ઘેર આવવું. ઘેર આવી પૂજા તથા હોમ કરવો. ત્યાર પછી પૂજાની બધી સામગ્રી લઈને આમળાના વૃક્ષ પાસે જવું. ત્યાં વૃક્ષની નીચે બધી જ જમીન સરખી રાખી વાળીને સાફ કરવી. ત્યાર પછી તેને લીપીને અથવા તો તે જમીન પર ચારે બાજુ પાણીનો છાંટીને પવિત્ર કરવી. પવિત્ર કરેલી જગ્યા જમીન પર પાણીથી ભરેલો નવો ઘડો મંત્રોચ્ચાર પૂર્વક સ્થાપિત કરવો. એ ઘડામાં 5 રત્નો નાખવા. ત્યાર પછી ધોળા ચંદનથી એના પર લેપ કરવો. તે ઘડાના કાંઠામાં સુંદર પુષ્પોની માળા પહેરાવી તેમજ બધી જાતના સુગંધથી ધૂપથી તે ઘડાને ધૂપયુક્ત કરવો. તેને ચારે બાજુ પ્રગટાવેલા દીવા ગોઠવવા. ટૂંકમાં બધી રીતે એ ઘડાને શણગારીને અતિશય મનોહર બનાવવો. નવી છત્રી, પગરખા અને વસ્ત્રો પણ મંગાવીને રાખવા. પછી એ ઘડાની ઉપર એક પાત્ર ગોઠવવું. તે પાત્રમાં ડાંગર ભરવી. પછી તે પાત્રની ઉપર પરશુરામ દેવની સોનાની મૂર્તિ સ્થાપિત કરવી. ત્યાર પછી એમના દરેક અવયવનું પૂજન કરવું. જેમ કે વિશોકાય નમઃ પાદો, શોક રહિત શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના બે પગનું પૂજન કરું છું એમ બોલી એમના બે પગને પૂજવા. પછી વિશ્વરૂપિનીએ મ જાનુની, વિશ્વરૂપધારી શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના ઢીચણોનું પૂજન કરું છું એમ બોલી એમના બે ઢીચણોને પૂજવા. ઉગ્રાય નમઃ ઉરુ, ઉગ્ર રૂપધારી શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના બે સાથળોને પૂજું છું એમ બોલી એમના બે સાથળોને પૂજવા. તે પછી દામોદરાય નમઃ કરીમ, શ્રી દામોદરને કૃષ્ણ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમની કેડની પૂજું છું એમ બોલી વ્રત કરનારે તેમના કેડની પૂજા કરવી. તે પછી પદ્મનાભાય નમઃ ઉદરમ, સૃષ્ટિના સર્જન પહેલા જેમની નાભીમાંથી સૌ પ્રથમ કમળ પ્રગટ્યું હતું એવા શ્રી નારાયણ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના પેટને પૂજું છું એમ બોલી વ્રત કરનારે શ્રી પરશુરામના પેટને પૂજવું. તે પછી શ્રી વસ્ત્રધારેને નમઃ ઉરુ, શ્રી વસ્ત્રનું ચિહ્ન છાતીમાં ધારણ કરતા શ્રી કૃષ્ણ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમની છાતીને પૂજું છું એમ બોલી શ્રી પરશુરામની છાતીને પૂજવી. તે પછી ચક્રીનીએ નમઃ વામ બાહુમ, ડાબા હાથમાં ચક્રને ધારણ કરેલા શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના ડાબા હાથને પૂજું છું એમ બોલી વ્રત કરનારે શ્રી પરશુરામના ડાબા હાથને પૂજવો. તે પછી ગદિને નમઃ દક્ષિણ બાહુમ, જમણા હાથમાં ગદાને ધારણ કરતા શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના જમણા હાથને પૂજું છું એમ બોલી શ્રી પરશુરામના જમણા હાથને પૂજવો. તે પછી વૈકુંઠાય નમઃ કંઠમ, વૈકુંઠમાં નિવાસ કરવાવાળા શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના કંઠને પૂજું છું એમ બોલી શ્રી પરશુરામના કંઠની પૂજા કરવી. તે પછી યજ્ઞ મુખાય નમઃ આમ્યમ, યજ્ઞ સ્વરૂપ મુખવાળા શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના મુખની પૂજા કરું છું એમ બોલી શ્રી પરશુરામના મુખને પૂજવું. તે પછી વિશોક નિધયે નમઃ નાસમ, શોકરહિત સ્વરૂપના ભંડાર શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના નાકને પૂજું છું એમ બોલી પરશુરામના નાકની પૂજા કરવી. તે પછી શ્રી વાસુદેવાય નમઃ અક્ષિની, શ્રી વાસુદેવ કૃષ્ણ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના નેત્રોને પૂજું છું એમ બોલી શ્રી પરશુરામના નેત્રોની પૂજા કરવી. તે પછી વામનાય નમઃ લલાટમ, વામન અવતાર ધારણ કરનાર શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના લલાટને પૂજું છું એમ બોલી શ્રી પરશુરામના લલાટની પૂજા કરવી. તે પછી રામાય નમઃ ભ્રુવો, દશરથના પુત્ર શ્રી રામ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમની બેવ ભ્રુકુટીઓનું પૂજું છું એમ બોલી પરશુરામની બેવ ભ્રમરની પૂજા કરવી. તે પછી સર્વાત્મને નમઃ, સર્વના આત્મારૂપ પરશુરામને નમસ્કાર હો, હું તેમના મસ્તકને પૂજું છું એમ બોલી સર્વના આત્મારૂપ પરશુરામના મસ્તકને પૂજવું. આ પ્રમાણના મંત્રોચ્ચાર કરી વ્રત કરનારે શ્રી પરશુરામના પ્રત્યેક અવયવની પૂજા કરવી. ત્યાર પછી શુદ્ધ ફળો અર્પણ કરતા બોલવું. હે દેવાદિદેવ શ્રી પરશુરામ, હું આપને ભક્તિયુક્ત ચિત્તથી શુદ્ધ ફળો અર્પણ કરું છું, આપ એનો સ્વીકાર કરો. ત્યાર પછી અર્ઘ્ય પ્રદાન કરવું અને આ મંત્ર બોલવો. હે દેવોના દેવેશ્વર પરશુરામ, તમને નમસ્કાર હો. હે જમદગ્નિના પુત્ર પરશુરામ, તમને નમસ્કાર હો. હે શ્રી હરે, આ આમળાના વૃક્ષની સાથે રહીને મેં આપેલા અર્ઘ્યનો આપ સ્વીકાર કરો. આ રીતે અર્ઘ્ય મંત્ર બોલીને શ્રી પરશુરામને ફળો સહિત ભક્તિયુક્ત ચિત્તથી અર્ઘ્ય પ્રદાન કરવું. ત્યાર પછી આમલકી એકાદશીનું વ્રત કરનારે આમળાના વૃક્ષની નીચે જાગરણ કરવું. જાગરણ દરમિયાન ધૂન, ભજન, કીર્તન વગેરેનું વાજિંત્રો સહિત આયોજન કરવું. તે ઉપરાંત ધાર્મિક કથા, આખ્યાનો વગેરે વાંચવા અગર સાંભળવા. તે ઉપરાંત ભગવાન શ્રી વિષ્ણુને લગતા આખ્યાનો, કથા, વાર્તા વગેરે વાંચીને સાંભળીને રાત પસાર કરવી. આ પ્રમાણે આખી રાતનું જાગરણ કરીને વહેલી સવારે ભગવાન શ્રી વિષ્ણુનું નામ ઉચ્ચારતા આમળાના વૃક્ષની 108 અથવા 28 પ્રદક્ષિણા કરવી. ત્યાર પછી ભગવાન શ્રી વિષ્ણુની આરતી ઉતારવી. તે પછી પૂજા કરાવનાર બ્રાહ્મણનું પૂજન કરવું. ત્યાર પછી શ્રી પરશુરામની પૂજા, અર્ઘ્ય વગેરે માટે લાવેલી સામગ્રીને બ્રાહ્મણને આપવી. તે ઉપરાંત વ્રત કરનાર બ્રાહ્મણને તે સ્થાપના કરેલો ઘડો, ઘડામાં જે રાખ્યું હોય તે બધું, નવી છત્રી, પગરખા, વસ્ત્ર વગેરે જે ઘડાની નજીક મૂક્યું હોય તે શ્રી પરશુરામની મૂર્તિ સહિત બધું જ પૂજા કરાવનાર બ્રાહ્મણને આપી દેવું.
શ્રી પરશુરામ સ્વરૂપે કેશવ ભગવાન શ્રી વિષ્ણુ મારી ઉપર તમે પ્રસન્ન થાવ એવો મંત્ર બોલવો. ત્યાર પછી એ વ્રત જાગરણ કર્યા પછી પેલા આમળાના વૃક્ષને સ્પર્શ કરી અવશ્ય પ્રદક્ષિણા કરવી. પછી વ્રતની સમાપ્તિ નિમિત્તે વિધિથી સ્નાન કરી પ્રથમ બ્રાહ્મણોને જમાડવા અને પછી પોતાના કુટુંબજનો અને સગા સંબંધીઓ સાથે પોતે ભોજન કરવું. આમ ઉપર જણાવેલી વિધિથી જેને આમલકી એકાદશીનું વ્રત કર્યું હોય એનાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સર્વ હું તમને કહું છું તે તમે સાંભળો. બધાય તીર્થોમાં સ્નાન, દર્શન વગેરે કરવાથી જે પુણ્ય મળે છે, તેમજ દરેક પ્રકારના દાનો કરવાથી જે પુણ્ય મળે છે, તેમજ બધા યજ્ઞો કરવાથી જે પુણ્ય મળે છે તેનાથી પણ વધારે પુણ્ય આ આમલકી એકાદશીનું વ્રત, ઉપવાસ, જાગરણ વગેરે કરવાથી પ્રાપ્ત થાય છે. આ બધા વ્રતોમાં જે ઉત્તમ વ્રત છે મેં તમને કહ્યું છે એમ કહી ભગવાન વિષ્ણુ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. વશિષ્ઠે કહ્યું, હે માધાંતા, ત્યાર પછી બધા દેવોએ અને બધા મહર્ષિઓએ એ વ્રત કર્યું હતું, તમારે પણ આ આમલકી એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ સાંભળી માધાંતાએ વશિષ્ઠ ઋષિને પૂછ્યું, હે મહાત્મા, આપે કહેલી આ આમલકી એકાદશીનું વ્રત હું જરૂર કરીશ. હવે આ એકાદશીનું કોઈ આખ્યાન કે કોઈ કથા હોય તો કૃપા કરીને મને કહો. વશિષ્ઠે કહ્યું, હે મહાભાગ્યવાન રાજા, તમે આમલકી એકાદશીનું આખ્યાન સાંભળો. વિદિશા નામની નગરીમાં ધર્માત્મા રાજાનો ચિત્રરથ નામનો પુત્ર હતો. તે પરોપકારી હતો. તે ઉપરાંત તે પુરાણો અને શાસ્ત્રોનો જાણકાર હતો. વિદિશા નગરીમાં અનેક વિદ્વાનો બ્રાહ્મણો રહેતા હતા. રાજા અને પ્રજા બંને ધર્મનું આચરણ કરતા અને અનેક પ્રકારના વ્રત અને ઉપવાસ કરતા હતા. આમ આખી નગરી સુખી હતી. એટલામાં ફાગણ સુદની આમલકી એકાદશી આવી. રાજા સહિત સૌએ એકાદશીનું વ્રત કર્યું, ઉપવાસ કર્યા. કોઈએ ઘરમાં, કોઈએ તળાવમાં, કોઈએ નદીમાં જઈને સ્નાન કર્યું. ત્યાર પછી બધા દેવાલયમાં એકઠા થયા. એટલામાં રાજા ચિત્રરથ પણ સ્નાન કરી દેવાલયમાં આવ્યા. પ્રજાની સાથે ભગવાન વિષ્ણુનું ઉત્તમ વિધિપૂર્વક પૂજન કર્યું. ત્યાર પછી પ્રજાજનો સહિત જંગલમાં ગયા. ત્યાં આવેલા આમળાના વૃક્ષની એમને પૂજા કરી અને પ્રાર્થના કરી, હે ભગવાન વિષ્ણુ, આમળાના વૃક્ષમાં આપ નિવાસ કરો છો, આપને નમસ્કાર હો. પછી પાણીની અંજલિ આપતા બોલ્યા, હે ધાત્રી, તું અમારા પાપોનો નાશ કરનારી છે. પછી આમળાના વૃક્ષની પ્રદક્ષિણા કરતા બોલ્યા, હે ધાત્રી, તું બ્રહ્મ સ્વરૂપ છે, અમે તારી પ્રદક્ષિણા કરીએ છે. આમ કહી રાજા ચિત્રરથ અને પ્રજાએ પ્રદક્ષિણા કરી. પછી રાત્રિનું જાગરણ પણ એ આમળાના વૃક્ષ નીચે કર્યું. એટલામાં જંગલી પ્રાણીઓની હત્યા કરીને પોતાનું કુટુંબનું ભરણ પોષણ કરનાર એક પારધી ત્યાં આવ્યો. આમળાના વૃક્ષની આજુબાજુની જમીન સ્વચ્છ થયેલી જોઈ, તેમજ ઉપરાંત આમળાના વૃક્ષના થડ પાસે અનેક દીવા સળગતા જોયા. ત્યાં રહી ભગવાનની મૂર્તિના દર્શન કર્યા. તે ઉપરાંત ધાર્મિક કથા પણ સાંભળી અને ભજન કીર્તન પણ સાંભળ્યા. વળી આ બધું શું હશે એવા કુતૂહલથી પ્રેરાઈને તે આખી રાત ત્યાં જાગતો બેસી રહ્યો. આમ એનું જાગરણ પણ થઈ ગયું. સવારે સૌ પોતપોતાના ઘેર જતા રહ્યા. ત્યારે તેને એક જણને પૂછ્યું, આ બધું શું હતું? પેલાએ જવાબ આપ્યો, આમલકી એકાદશીનું વ્રત હતું. સારું, એમ કહી પારધી પોતાના ઘેર ગયો.
પોતે વ્રત સાંભળવા બેસી ગયો હોવાથી રાત્રે ઘેર નહોતો ગયો, એટલે એને પોતાના કુટુંબીજનોને કહ્યું. ત્યાર પછી તેને આનંદથી ભોજન કર્યું. થોડાક દિવસ પછી પારધી મરણ પામ્યો. આમલકી એકાદશીના વ્રતના પ્રભાવથી તે જયંતી નગરીના વિદુરથ રાજાને ત્યાં વસુરામ નામે પુત્ર થઈને જન્મ્યો. મોટો થતા વિદુરથ રાજાએ તેને રાજ્યાભિષેક કર્યો. વસુરામના રાજ્યના 10,000 ગામ હતા. તે મહાપરાક્રમી હતો. તેને ઘણા યજ્ઞો કરાવ્યા હતા, અનેક પ્રકારના દાન પણ આપ્યા હતા. તે ધર્મપરાયણ હતો. ઉપરાંત સાચો વિષ્ણુ ભક્ત હતો. એને પોતાના રાજ્યમાં ઘણા શહેરોમાં વિષ્ણુ ભગવાનના ભવ્ય મંદિરો બનાવ્યા હતા. એક વખતે મૃગયા રમવા જંગલમાં ગયો. જંગલમાં ખૂબ અંદર જતા એ દિશાચૂક થઈ ગયો, ભૂલો પડ્યો. આમ તેમ ઘણું ભટક્યો પણ માર્ગ ન મળ્યો. છેવટે તે થાકી ગયો. હાથનું ઓશીકું બનાવી આમળાના વૃક્ષ નીચે સૂઈ ગયો. થોડી વાર ડુંગર પર રહેતા યુવાનોનું ટોળું ત્યાં આવી પહોંચ્યું. એમણે સૂઈ રહેલા રાજાને ઓળખ્યો. તુરંત જ બોલી ઉઠ્યા, આ રાજા આપણો દુશ્મન છે, એને મારી નાખો. એટલામાં તો રાજા વસુરમના શરીરમાંથી એક તેજસ્વી સ્ત્રી બહાર નીકળી. તેની ભ્રુકુટી વાંકી હતી, આંખોમાંથી આંખ ઝરતી હતી. એને એક હાથમાં ચક્ર ધારણ કરેલું હતું. એને યવનોને યુદ્ધ માટે લટકાર્યા. અત્યંત ક્રોધાયમાન થઈને તેને બધા યવનોને મારી નાખ્યા. થોડી વારે રાજા જાગ્યો. આજુબાજુનું દ્રશ્ય જોઈ આશ્ચર્ય પામ્યો. એને મનમાં વિચાર કર્યો, આ બધા મરેલા યવનો તો મારા શત્રુ હતા, એમને કોને માર્યા હશે? મારા કયા હિતેચ્છુએ આ મહાન કાર્ય કર્યું હશે? એટલામાં આકાશવાણી થઈ, હે રાજન, તું આમળાના વૃક્ષ નીચે સૂઈ ગયો હતો, તેથી ભગવાન વિષ્ણુએ તારું રક્ષણ કર્યું છે. આ સાંભળી રાજા વસુમનનું હૃદય પુલકિત થઈ ગયું. મનમાં ભગવાન વિષ્ણુનું સાચા હૃદયથી સ્મરણ કરતા એને જંગલમાંથી રસ્તો પણ જડી ગયો. સુખરૂપ એ પોતાના મહેલમાં પહોંચી ગયો. ત્યાર પછી એ પહેલા કરતા વધુ ધર્મપૂર્વક રાજ્ય કરવા લાગ્યો અને પહેલા કરતા વધુ શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગ્યો. વશિષ્ઠે કહ્યું, હે માંધાતા, આમલકી એકાદશીનું વ્રત કરનાર અવશ્ય વિષ્ણુલોકમાં જાય છે, એમાં સંશય નથી. આ રીતે કથા સમાપ્ત કરતા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, જેનાથી વધુ ઉત્તમ બીજું કોઈ વ્રત નથી, તે સર્વ પાપોમાંથી છોડાવનારું આ આમલકી એકાદશીનું વ્રત તમે કરો. વિષ્ણુ ભગવાનની જય.